ખબર સામે આવી રહી છે રાજકોટથી કે જ્યાં ટીઆરપી ગેમ ઝોનના આરોપી મનસુખ સાગઠિયાની મુશ્કેલી વધુ એક વખત વધી છે. મનસુખ સાગઠીયા સહિત તેના પુત્ર અને પત્ની સામે ઈડી દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે. અમદાવાદની વિશેષ પીએમએલએ કોર્ટમાં ઈડીએ ફરિયાદ નોંધાવી છે અને સાગઠિયા દ્વારા રાજકોટ હેડ પોસ્ટ ઓફિસમાં અકાઉન્ટ ખોલાવાયા હતા. પુત્ર અને પત્નીને નામે આ અકાઉન્ટ ઓપન કરાવી અને ટ્રાન્ઝેક્શન કર્યા હતા. ત્યારે 27 ફેબ્રુઆરી 2014થી 27 જૂન 2025 સુધીમાં અનેક વખત રોકડ રકમ ખાતામાં જમા કરાવાઈ હતી. ઈડીએ પીએમએલએ કેસ હેઠળ 21.61 કરોડ રૂપિયાની અચલ સંપત્તિ, રોકડ, ગોલ્ડ અને ડાયમંડ જપ્ત કર્યા છે. સિલ્વર તથા અલગ અલગ દેશની ચલણી નોટો, લક્ઝુરિયસ ઘડિયાળ સહિતની વસ્તુઓ પણ જપ્ત કરી છે. આ કેસની તપાસ દરમિયાન 28 કરોડ રૂપિયા જેટલી અપ્રમાણસર મિલકત વસાવી હોય તેવું સામે આવ્યું છે. ત્યારે રાજકોટ એસીબીની ફરિયાદને આધારે ઈડીએ તપાસ શરૂ કરી હતી અને હવે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સંવાદદાતા જયેશ અત્યારે ફોનલાઈન પર આપણી સાથે જોડાઈ રહ્યા છે. જયેશ, બહુ જ મહત્વપૂર્ણ સમાચાર, મનસુખ સાગઠીયા કે જેમને લઈને અત્યારે ફિલહાલ અલગ અલગ કાર્યવાહી થઈ જ રહી છે અને હવે વધુ એક કેસ તેમના વિરુદ્ધ દાખલ થઈ રહ્યો છે.
યસ, ચોક્કસથી જે પ્રકારે ટીઆરપી ગેમ ઝોન કાંડ સામે આવ્યો હતો ને ત્યારબાદ તેમાં તપાસ કરતા જે ટીપીઓ, તત્કાલીન ટીપીઓ હતા મનસુખ સાગઠીયા, તેમની જવાબદારી નક્કી કરવામાં આવી હતી. ત્યારબાદ તેમને ફરજ ઉપરથી પણ રૂખસદ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ એસીબી, રાજકોટ એસીબી છે તેમના દ્વારા એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અપ્રમાણસર મિલકતનો, અને ત્યારબાદ કેટલીક વધુ વિગતો ખુલતા સમગ્ર કેસમાં ઈડી છે તેમણે પણ તપાસમાં જોતરાવ્યું હતું અને તપાસ બાદ હવે ગત 24 તારીખના ઈડી દ્વારા એક કેસ છે તે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં ચાલતી જે વિશેષ પીએમએલએ કોર્ટ છે તેમાં દાખલ કરવામાં આવ્યો છે. તેમાં મનસુખ સાગઠિયાની સાથે તેમના જે પુત્ર છે તે અને તેમના પત્ની વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે ને જે વિગતો સામે આવી રહી છે તે મુજબ સાગઠિયા દ્વારા છે તે રાજકોટની હેડ પોસ્ટ ઓફિસમાં અલગ અલગ એકાઉન્ટો છે તે ખોલાવવામાં આવ્યા હતા અને તેમાં અલગ અલગ આરડી એકાઉન્ટમાં છે તે ટ્રાન્ઝેક્શન કરેલા હોવાની વાત સામે આવી, જેમાં 20 કરોડથી વધુ છે તેના ટ્રાન્ઝેક્શન થયા અને એના જે ડાયવર્ટ છે તે અનેક સંપત્તિઓ એ પૈસાથી લેવામાં આવી હોવાનું ઈડીની તપાસમાં ખુલ્યું છે ને ત્યારબાદ આ કેસ દાખલ છે તે કરવામાં આવ્યો છે. ઈડીએ 21.61 કરોડની અચલ સંપત્તિ, રોકડ, ગોલ્ડ, ડાયમંડ, સિલ્વર સહિત અલગ અલગ દેશની ચલણી નોટો સહિતની કુલ 21 કરોડથી વધુની જે મુદ્દામાલ છે તે પણ સીઝ કર્યો છે ને કેસમાં વધુ તપાસ છે તે ચાલી રહી છે. સમગ્ર કેસ દાખલ થયા બાદ આગામી તારીખે સાગઠિયા અને તેમના પુત્ર અને પત્નીને પણ કોર્ટમાં હાજર રહેવા માટે કોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે.
આભાર જયેશ આપનો અમારા સાથે જોડાવા માટે.